હેલો, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે જાણીશું કે સૌથી પહેલાં સવારે ઉઠીને હથેળી જોવાની શું માન્યતા છે, કયો મંત્ર જાપ કરવો જોઈએ અને કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. જો દિવસની શરૂઆત સારી થાય તો તેની સકારાત્મક અસર દિવસ પર રહે છે. તેથી સવારે ઉઠતાની સાથે જ હથેળીઓ જોવાની પરંપરા આપણા ઋષિમુનિઓએ બનાવી છે. આજે મોટા ભાગના લોકો સવારે ઉઠી સૌથી પહેલાં પોતાના મોબાઈલ તરફ જુએ છે, જ્યારે આ આદત તણાવનું કારણ બની શકે છે. સવારે ઉઠતાની સાથે જ મોબાઈલ જોવો એ પણ આંખના સ્વાસ્થ્ય માટે સારું નથી. જાગતાની સાથે જ મોબાઈલનો તેજ પ્રકાશ આપણી આંખોને નુકસાન પહોંચાડે છે. તેથી આ આદતને જલ્દીથી છોડી દેવી જોઈએ. કર એટલે કે હથેળીના દર્શન કરવાની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. જે લોકો હથેળીના દર્શન કરીને દિવસની શરૂઆત કરે છે તેમને ભગવાન વિષ્ણુ, મહાલક્ષ્મી અને દેવી સરસ્વતીની કૃપાથી સુખ, શાંતિ અને સફળતા મળે છે. જાણો આ પરંપરા સાથે જોડાયેલી ખાસ વાતો. તો ચાલો જાણીએ કર દર્શનની પરંપરા સાથે જોડાયેલી ખાસ વાતો. એવું માનવામાં આવે છે કે દરરોજ સવારે દેવી લક્ષ્મી, સરસ્વતી અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવાથી વિચારોમાં સકારાત્મકતા વધે છે. ભગવાનના ધ્યાનથી દિવસની શરૂઆત કરવાથી દિવસભર શુભ અસર થાય છે. સવારે ઉઠ્યા પછી પથારી પર બેસતી વખતે તમારી હથેળીઓને એકબીજા સાથે જોડો અને તમારી આંખો બંધ કરો. આ પછી કર દર્શન મંત્રનો જાપ કરતી વખતે હથેળીઓ તરફ જુઓ. મંત્રનો જાપ કર્યા પછી બંને હથેળીઓને એકસાથે ઘસો અને ચહેરા પર લગાવો. આ પરંપરા પાછળ પણ ઊંડો સંદેશ છે. આપણે હાથથી કામ કરીએ છીએ અને કામ કરવાથી જ આપણને સફળતા મળે છે અને આપણું ભાગ્ય રચાય છે. જો તમે કામ કરશો તો તમે જીવનમાં સુખ, શાંતિ અને સફળતા મળશે. હાથનું મહત્ત્વ સમજાવવા માટે જ ઋષિમુનિઓએ દર્શન કરવાની પ્રથા બનાવી છે. દેવી સરસ્વતી જ્ઞાનનું પ્રતીક છે, ભગવાન વિષ્ણુ પ્રયત્નોનું પ્રતીક છે અને દેવી લક્ષ્મી સંપત્તિ અને સુખ સુવિધાઓનું પ્રતીક છે. જ્યારે આપણે જ્ઞાનનો ઉપયોગ કરીને સખત મહેનત કરીએ છીએ ત્યારે આપણને લક્ષ્મી એટલે કે ધન પ્રાપ્તિ થાય છે. આપણે આપણા હાથ પર એટલે કે આપણી જાત પર વિશ્વાસ રાખવો જોઈએ. જો તમે આત્મવિશ્વાસ જાળવી રાખશો તો તમે સૌથી મુશ્કેલ લક્ષ્યોને પણ પ્રાપ્ત કરી શકશો.
આ મંત્રનો જાપ કરો. શાસ્ત્રો અનુસાર સવારે આંખ ઉઘડતા જ તમારી હથેળીઓ સામે લાવી તેના દર્શન કરો. હથેળી જુઓ તે પહેલાં બીજી કોઈ પણ વસ્તુને ન જુઓ. જેવી તમારી નજર હથેળી પર પડે કે તરત જ આ મંત્રનો ઓછામાં ઓછો એકવાર જાપ કરો. કરાગ્રે વસતે લક્ષ્મી, કરમધ્યે સરસ્વતી, કરમૂલે તુ ગોવિંદા, પ્રભાતે કર દર્શનમ. મંત્રનો અર્થ છે હથેળીના અગ્રભાગમાં લક્ષ્મી, મધ્ય ભાગમાં સરસ્વતી અને મૂળ ભાગમાં ભગવાન ગોવિંદ એટલે કે બ્રહ્માનો નિવાસ છે. હું મારી હથેળીમાં તેમના દર્શન કરું છું. આ મંત્રનો જાપ કરતા હોય ત્યારે દ્રષ્ટિ માત્ર હથેળી પર જ હોવી જોઈએ. મંત્ર સમાપ્ત થાય એટલે હથેળીઓને પરસ્પર ઘસી અને ચહેરા પર લગાવી લો. એમ માનવામાં આવે છે કે આમ કરવાથી તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આખો દિવસ વિતાવવા માટે સકારાત્મક ઉર્જા પણ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, મારા આવા અવનવા વિડીયોઝની જાણકારી જો તમને ગમતી હોય તો જરૂરથી તેમને લાઇક અને શેર કરી દેજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન મળતા રહે એ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. Thank you for watching.